પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પચીસમી જાન્યુઆરી બે હાજર ચોવીસ ના રોજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હાજર ચોવીસ ની ઓપનિંગ સેરેમની યોજાઈ હતી તો સુરત પોલીસ કમિશનર અજય કુમાર અધ્યક્ષતામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હોય જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારી ટ્રાફિક પોલીસ ઉદ્યોગપતિ અને શાળાના વિદ્યાર્થીઓ સહિતનાઓ હાજર રહ્યા હતા સેફટી મંથ બે હજાર ચોવીસના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો નાગરિકો સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ મિત્રો આરટીઓ વિભાગના અધિકારીઓ બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે કેમકે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દવાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે આપણે આ બાબતે વધારે સભાન સચેત બનવાની જરૂર છે શિસ્ત કેળવવાની જરૂર છે સુરત શહેર ટ્રાફિક વિભાગ આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે જેના એક પરિણામ તો આ છે કે વર્ષ બે હજાર એકવીસમાં રેડ રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ બાવીસ કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે પરંતુ ભારતનું અર્થતંત્ર સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે નવા વાહનો છે પૂરઝડપે દોડી શકે એવા વાહનો છે એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો રોંગ સાઈડ વાહન હાકો નહીં હેલ્મેટ લગાડીને વાહન હાંકો કોઈ પણ રોડ સાઈનને ક્યારે અવગણના કરશો નહીં ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ લગાડીને રાખો આપણે બધા મળીને સંકલ્પ કરીએ કે સુરતમાં માગ અકસ્માતની સંખ્યામાં ઉત્તરોત્તર ઘટાડો કરીશું અને પોતપોતાના પરિવાર સાથે શાંતિથી લાંબુ આયુષ્ય આ ઝડપભેર વધી રહેલા ભારત વર્ષમાં આપણે આનંદથી માણીશું